આજની આપણી વાર્તા છે આખો રૂમ ભરાઈ જાય તેટલું. એક સુંદર મજાનું ગામ હતું. તેમાં એક વિધવા સ્ત્રી તેમના બે દીકરાઓ સાથે રહેતી હતી. થોડા વર્ષો પહેલા તેમના પતિ અચાનક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. પતિની સંપત્તિમાં પોતાની મહેનતથી ખૂબ વધારો પણ કર્યો હતો. તેના બેય પુત્રો હોશિયાર હતા, પણ તેને સતત ચિંતા રહેતી કે બંને ભાઈઓ કેવી રીતે બધું સંભાળશે. એક દિવસ સ્ત્રીએ તેમની કાબેલિયત અને બુદ્ધિની કસોટી કરવાનું નક્કી કર્યું. તેણે બંને દીકરાઓને બોલાવ્યા અને તેમને 50 રૂપિયા આપીને કહ્યું, તમે બંને બજારમાં જાઓ અને મારા માટે એવી ચીજવસ્તુઓ લાવો કે જેનાથી મારો આખો રૂમ ભરાઈ જાય. બંને છોકરાઓને નવાઈ પણ લાગી, પણ માએ કહ્યું છે એટલે કરવું તો પડશે. બંને બજારમાં ગયા. મોટો છોકરો એક સુંદર દુકાનમાં ગયો. તેણે દુકાનદારને પૂછ્યું કે મને 50 રૂપિયાની એવી વસ્તુ આપો કે મારો રૂમ ભરાઈ જાય. આ સાંભળી દુકાનદારે તેને પગથી માથા સુધી જોયો અને મોઢું બગાડી કહ્યું, તું સાવ ગાંડો લાગે છે. 50 રૂપિયામાં તો કાંઈ ના આવે. ચાલ, હાલતો થા અહીંથી. તે મોટો છોકરો ખૂબ નિરાશ થઈને કાંઈ પણ લીધા વગર ઘરે પાછો આવી ગયો. આ બાજુ પહેલો નાનો છોકરો પણ એક દુકાનમાં ગયો. તેણે ઘણી બધી ચીજવસ્તુઓ જોઈ, પણ 50 રૂપિયામાં રૂમ ભરાઈ જાય તેવું કાંઈ ના મળ્યું. જ્યાં એ દુકાનની બહાર નીકળ્યો ત્યાં તેની પાસે એક નાનકડી છોકરી આવી. તે છોકરી મીણબત્તીઓ વેચતી હતી. તે આ છોકરા પાસે આવી અને તેને મીણબત્તી ખરીદવા કહ્યું. પહેલાં તો છોકરાએ મીણબત્તી ખરીદવાની ના પાડી, પણ તરત જ તેને એક વિચાર આવ્યો અને તેણે 40 રૂપિયાની થોડી મીણબત્તીઓ ખરીદી લીધી. પછી બાજુની દુકાનમાંથી 10 રૂપિયાની બાકસ લીધી અને તે ઘરે ગયો. તેની માએ બંને ભાઈઓને બોલાવ્યા. મોટા છોકરાને પૂછ્યું કે તું શું લાવ્યો?
મોટા છોકરાએ કહ્યું, "માં, હું બધી દુકાનોમાં ગયો પણ 50 રૂપિયાનું કાંઈ નથી આવતું કે જેનાથી આખો રૂમ ભરાઈ જાય." પછી માએ બીજા છોકરાને પૂછ્યું કે તું કાંઈ લાવ્યો? એટલે તેણે થેલીમાંથી મીણબત્તી અને બાકસ કાઢી ને તેણે મેજ ઉપર મૂક્યા. એટલે મોટા છોકરાએ કીધું, "બસ આટલું જ? આનાથી કાંઈ થોડો રૂમ ભરાશે?" એટલે નાના છોકરાએ તે મીણબત્તીઓ પ્રગટાવી. મીણબત્તીઓ પ્રગટતાની સાથે જ આખો ઓરડો એક આછા પ્રકાશથી ભરાઈ ગયો. માને તેના નાના છોકરાની બુદ્ધિ ઉપર ગર્વ થયો. તેણે મનોમન નક્કી કરી લીધું કે મારી સંપત્તિનો સાચો વારસદાર આ મારો નાનકડો છોકરો જ છે.